જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં કાપ્યા પછી બિલકુલ પણ ખંજવાળ ના આવે ને તે રીતે સુરણનું શાક બનાવ્યું હતું. તો તેની માટે સૌપ્રથમ તો આપણે સુરણ લઈ લેવાનું છે. તો તેને મેં એક સરસ સરસ રીતે ધોઈ લીધું છે, કારણ કે તે ધૂળવાળું બહુ હોય છે, માટે આપણે તેને એકદમ સરસ રીતે ધોઈ લેવાનું. પછી આવી રીતે બે હાથમાં આપણે તેલ લગાવી દેવાનું છે, આગળ પાછળ બે હાથમાં તેલ લગાવી દેવાનું, જેથી કરીને શું થશે કે તમે આને કાપશો ને તો બિલકુલ પણ પછી ખંજવાળ નહીં આવે. કાપશો ત્યારે તો ખંજવાળ નહીં જ આવે, પણ જ્યારે પછી આપણે બેઠા હોઈએ કે કાંઈ પણ કરતા હોય ને પછી બહુ જ ખંજવાળ આવતી હોય છે. માટે આપણે જ્યારે તેને કાપીએ ને એ પહેલાં જ આપણે તેમાં હાથમાં તેલ લગાવી દેવાનું, જેથી કરીને બિલકુલ પણ ખંજવાળ ના આવે. પછી આવી રીતે આપણે તેને નાના નાના કટકા કરી લેવાના છે. નાના નાના પહેલાં ભાગ કરી લેવાના આવી રીતે, અને પછી તેના મીડિયમ સાઇઝના નાના નાના કટકા કરી લેવાના છે. તમે જો મારી આ ટ્રીકથી ફોલો કરશો ને તો તમારું આ સુરણનું શાક બહુ જ ટેસ્ટી બનશે અને પંજાબી શાકને પણ તમે ભૂલી જાઓ ને તેવું આ સુરણનું શાક બને છે. તો કટકા થઈ જાય ને પછી મેં તેને એક મોટા બાઉલમાં કાઢી લીધું છે. તો તેને આપણે સરસ રીતે ફરીથી ધોઈ લેશું, કારણ કે આપણે જ્યારે કાપ્યું હોય ને તો ફરીથી આપણે જે ઉપરનો ભાગ હોય છે ને ધૂળવાળો ને એવો, તો ફરીથી થોડુંક કાળું પડતું હોય છે માટે. અને એકદમ સરસ એવું મેં અહીંયા રૂમાલથી ચો કોરું પણ કરી લીધું છે, કારણ કે આપણે આને તળવાનું છે, માટે આપણે આવી રીતે કોરું કરી લેવાનું. તમે આની જગ્યાએ બાફી પણ શકો છો, પણ જો તમે તળીને કરશો ને તો તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે તેને તળી લેવાનું છે. આપણે પચાસ ટકા જેટલું જ આપણે તેને તળવાનું છે, આખું નથી તળી લેવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને સરસ રીતે તળી લેવાનું છે. તો જો એક સુરણ તમે આવી રીતે જોશો ને તો આવી રીતે સરળતાથી કપાતું હોય, મીન્સ કે આપણે પચાસ ટકા જેટલું આપણે તળાઈ જાય ને ત્યાં સુધી તળવાનું. હવે તેને આપણે તેલમાંથી કાઢી લેવાનું છે. તો બધું સુરણને આવી રીતે તેલમાંથી નિતારી નિતારી અને બધાને આપણે પહેલાં કાઢી લેશું અને હવે તેને થોડીવાર સાઈડમાં રાખી દઈશું. હવે મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, તો તેને આપણે મિક્સર જારમાં પહેલાં લઈ લેવાની છે. સાતથી આઠ લસણની કળી, આ એક નાનકડો આદુનો કટકો લઈ લીધો છે અને બે મોરા મરચાં લીધા છે. તમે આની જગ્યાએ તીખા મરચાં પણ લઈ શકો. તો હવે તેની આપણે પાણી નાખ્યા વગર પેસ્ટ બનાવી લેવાની છે આવી રીતે. હવે આપણે જેમાં તળેલા હતા ને સુરણ, તેમાંથી હું તેલ થોડું કાઢી લઉં છું અને તેમાં તેમાં આપણે વઘાર કરી લઈશું. તો બે ચમચી તેલમાં આપણે ત્રણથી ચાર લવિંગ, બે આપણે નાની એલચી આવે છે તે, એક મોટી એલચી, એક ચમચી જેટલું આખું જીરું, તમાલપત્ર અને થોડી હિંગ નાખવાની છે. અને આપણે જે ડુંગળીવાળો પેસ્ટ કર્યો છે ને તે નાખી દઈશું અને સાથે બે સૂકા લાલ મરચાં એડ કરી દેવાના છે. તો હવે તે સતળાય છે ને ત્યાં સુધી એક વાટકીમાં મેં અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, થોડું મેં અહીંયા તીખું મરચું નાખ્યું છે, સાથે થોડી હળદર, ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી અને તેમાં થોડું પાણી એડ કરી અને તેને રાખી મૂકશું, જેથી કરીને જ્યારે આપણે તેને નાખીએ ને આમાં વઘારમાં ત્યારે તે બિલકુલ પણ આપણે કાળું નહીં થઈ જાય, બળી નહીં જાય અને તે પાણીમાં એકદમ સરસ એવું ફૂલી પણ જશે. તો જુઓ, એકદમ સરસ એવું આપણો પાણીમાં થોડીક વાર રહેશે ને એટલે ફૂલી પણ જશે અને આમાં તમે વઘારમાં નાખશો ને તો બિલકુલ પણ બળશે નહીં. તો હવે તેને પણ આપણે થોડી વાર માટે સતળાવા દેશું. તો તે પણ એકદમ સરસ એવું સતળાઈ ગયું છે. તો હવે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લેવાના છે. મારે મોટા ટમેટાં હતા એટલે મેં બે જ લીધા છે, પણ જો તમારે મીડિયમ સાઇઝના હોય તો ત્રણ લઈ લેવાના. અને તેને પણ મેં પીસી લીધું હતું. સાથે આપણે જરૂર મુજબ મીઠું પણ ઉમેરી દેવાનું અને થોડી ખાંડ નાખી અને ધીમા તાપે આપણે તેને ઢાંકીને ચડવા દેવાનું છે. વચમાં વચમાં આવી રીતે હલાવતા રહેવાનું, જેથી કરીને આપણે નીચે ગ્રેવી બેસે નહીં. તો એકદમ સરસ એવું તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે ટમેટાને પણ ગળવા દેવાના છે. તો આપણા ટમેટા પણ એકદમ સરસ એવા ગળી ગયા છે. જુઓ, આવી રીતે તમે બનાવશો ને તો બધાને ખૂબ જ પસંદ આવવાનું છે અને તેના શિયાળો પણ શરૂ થઈ જાય છે. તો આ સુરણનું શાક શિયાળામાં બહુ જ લાભદાયક હોય છે, તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. હવે મેં અહીંયા દોઢ કપ જેટલું ગરમ પાણી, નવસેકું પાણી કરીને નાખેલું છે, જેનાથી તેનો ટેસ્ટ આપણે બિલકુલ પણ આ શાકનો ટેસ્ટ બગડશે નહીં. જો તમે ઠંડુ પાણી નાખશો ને તો થોડો ટેસ્ટ ચેન્જ થઈ જશે માટે. તો તે પણ આપણે ઉકળી જાય ને પછી આપણે સુરણને નાખી દેવાનું અને પછી હવે ઢાંકીને આપણે દસ મિનિટ માટે, મીન્સ કે આપણે સુરણ ચડી જાય ને ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે. તો ફક્ત દસ મિનિટમાં જ તમારા સુરણ ચડી જશે. ગેસની ફ્લેમને ધીમી રાખીને જ ચડવા દેવાનું. તો જુઓ, એકદમ સરસ એવું આપણું સુરણનું શાક તૈયાર થઈ ગયું છે અને સુરણ પર તમે આવી રીતે જોશો ને તો એકદમ એવા ચડી ગયા છે. જો છે ને, એકદમ સરળ રીતથી તમે આ સુરણનું શાક બનાવી શકો છો. બધાને એમ થતું હોય કે એટલું ધૂળવાળું હોય છે અને પછી કાપીએ પછી ખંજોળ આવે છે, તો બિલકુલ પણ એવું નહીં થાય અને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઉપરથી મેં અહીંયા બે નાની ચમચી જેટલું ઘી નાખી દીધું છે, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણું સુરણનું શાક તૈયાર થઈ ગયું છે. તમે તેને રોટલી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો ખબર જ નહીં પડે કે આ સુરણનું શાક છે. તેને પણ તમે એકદમ સરળતાથી ખવડાવી શકશો. તો તેને તમે આપણે ગરમા ગરમ પીરસી નાખીએ. અને હા, જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. તો આવી જ નવી નવી રેસીપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.